નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે જે વરસાદ આપણે વિસ્તારમાં ગુજરાત આખાઈમાં સારો એવો વરસાદ થઈ ગયો છે અને વરસાદના સમાચાર ખેડૂત માટે તો બહુ સારા કહેવાય અને આનંદની વાત કહેવાય, પણ એમાં જે પવન પણ ભેગો હતો અને ઘણા બધા ખેડૂત મિત્રોને જે મોલ મોટો હતો, બાજરો જાર્યું છે, કપાસ જે મોટા હોય, બધા ખેડૂત મિત્રોને એવી રીતે નુકસાન થયું છે, આડા પાડી દીધા છે. આડા પાડી દીધા છે તો ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસ હુકાવા, અમુક અમુક છોડવા હુકાવા પણ મળ્યા છે. તો આપણે એમાં આવું કાંઈ હુકાવાનો પ્રશ્ન તો નથી બન્યો, પણ આ તમે જોઈ શકો છો વખડામાં કપા એકદમ આડો પડી ગયો છે. તો આપણે આ કપાસને આવી રીતે જાલી નીચેથી અને થડેથી આવી રીતે ભી મારી દઈશું એટલે કપાસ ઊભો થઈ જશે. તમે જોઈ શકો છો આપણે જેને થડેથી પાણી મારી દીધી છે પગની, એટલે કપાસ ઊભો થઈ ગયો છે. એવી રીતે આપણે આ છોડને પણ ઊભો કર્યો છે, જે એકદમ સીધો થઈ ગયો છે. પહેલાં જેવો તો એકદમ નહીં થાય, પણ તોય તે ઘણો બધો સુધારો થઈ જાય છે અને આપણે વખરડામાં હાથી આંકવું હોય તો આંકે એવું પણ થઈ જાય છે. આપણે આ બાજુ કપાસ ઊભો કરવાનું કામ ચાલુ છે, એ આપણે તમને દેખાડશું કે જે કપાસ ઊભો કરવાનું કામ ચાલુ છે. આપણે 7-8 સા ઊભા કરી વાળ્યા છે. આ સા તમે જોવો જ ખેડૂત મિત્રો, આ સા આપણે ઊભા કરવાના બધા બાકી છે અને આ સાહેથી આપણે ઊભો કરેલો છે કપાસ, આ બધો ઊભો કરી વાળેલો છે. તો 80% સુધારો થઈ જાય છે. એટલે આમાં જો આપણે વખરડામાં હાંતી આંકવું હોય તો હાંકી એકવી અને કપાસ વીણવામાં પણ સરળતા રહે અને હવામાન તડકો સારી રીતે મળશે તો કપાસની ફૂટ પણ આપણે જે આગતરા ઝીંડવા હોય એ તરડાણ્યા પછી પાછો ફૂટી પણ જાય છે. અને બીજું કે ખેડૂત મિત્રો, આપણે તો આમાં જો ટપક વસાવેલી છે, તમે જોઈ શકો છો કે આમાં આપણે આખા પડામાં ડ્રીપ કરેલી છે. તો અત્યારે અહીંયા આપણે આ વાવાઝોડાને લીધે વાડીઓનો વરસાદ વાડીનો પાવર નથી આવ્યો, લાઇટ આપણે આવે એટલે આમાં આપણે 1.5થી 2 ઠેલી યુરિયા ખાતર આપણે ડ્રીપમાં ચડાવી દઈશું, જેથી કરી આપણે જે દેશી ભાષામાં આપણે મોટી ઉંમરના ખેડૂત કહેતા હોય કે પાણી ઉતારવું, એ પાણી ઉતારવાનો પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે. અને ઉરિયાની માત્રા આપણે જે આપણે ઉરિયા ચડાવશું એનાથી પાણી પણ શોષણ થઈ જશે. એટલે જે આપણે જો આ કપા ઊભો કરવાડેલો છે, પાણીનું શોષણ થઈ જશે એટલે કાંઈ એટલું બધું આપણે કાંઈ વાંધો પણ નથી. ઘણા બધા ખેડૂત મિત્રોને તો કપાસ સુકાવા મળ્યા છે, તો આપણે જે એવો સુકાવાનો પ્રશ્ન નથી. જે આપણે વિડીયોમાં આગળ બતાવ્યું હતું કે આપણે આમાં વીઘે 3 ટોલી જેવું ખાતર ભરેલું છે. તો ખેડૂત મિત્રો, આપણે જે વિડીયોમાં જે કાંઈ કહેવી છે આપણે કોઈ ચડાવી દેવાની વાતો નથી, ખોટી વાતો નથી કરતા, એકદમ હાસિત કરવી છે. તમે જોઈ શકો છો હજી એક છોડવો પણ હુકાણો નથી ક્યાંય. આ બાજુ ઊભો કરેલો છે અને આ બાજુ હજી કપા નમેલો છે. આ બાજુ બધો કપા નમેલો છે, હજી આ બાજુ બધો ઊભો કરવાનો બાકી છે. તો દેશી ખાતર ખેડૂત મિત્રો ભરવાનો ફાયદો આ છે કે કપા રહ્યો એ એકદમ મૂકી નથી દેતો, લીલો રહેશે. આ તમે જોઈ શકો છો, આ એકદમ ઊભો કરી વાળેલો છે. તો આમાં આપણે પહેલાં તો ડ્રીપથી પાણી આપી દઈશું અને ખાતર પણ ભેગું ચડાવી દઈશું. અને એવું લાગે તો આપણે એમોનિયા ખાતર પણ વીઘે વીઘે 5 કિલો જેવું આપી દઈશું, એ પણ ડ્રીપમાં જ આપી દઈશું. અને બીજું આપણે જે અત્યારે ખરાડ થોડીક આપી છે તો આપણે આમાં દવાનો છંટકાવ જેમ બને એમ જલ્દી મારી દઈશું. અને હાથી આંકવાની ખેડૂત મિત્રો જેમ બને એમ આપણે આ જમીનમાં પાણી શોષાઈ જાય, હાલે એવું થઈ જાય, બળદ હાલે એવું કે જે આપણે આમાં સનેડા તો નહીં હાલે, જે આપણે ઊંચું ટ્રેક્ટર કરાયેલું છે એ હાલે અથવા તો બળદ હાલે. તો આપણે 3થી 4 દિવસ જો વરસાદ વિરામ લઈ જશે તો આપણે આમાં આપણે સાંતી આંકવાની પણ ઝડપ કરીશું, જેથી આપણે જમીનમાં ખોલ થાય છે તો કપાસને એકદમ મૂળિયા નવા મૂકી શકશે અને મૂળિયા નવા મૂકશે તો વિકાસ જલ્દીથી પાછો શરૂ થઈ જશે. અને ખેડૂત મિત્રો, દવા છાંટે એવું હાલે એવું જમીનમાં થાય એટલે દવાનો છંટકાવ તો આમાં જલ્દીથી જે કોઈ ખેડૂત મિત્રો જે કાંઈ દવાનો છાંટતા હોય અને આપણે જે આગલા વિડીયોમાં બતાવ્યું હતું, આપણે જે 5 લીટરમાં બુલેટ કરીને આપણે જે પ્રવાહીમાં ખાતર ચડાવતા હતા એ પણ આપણે બતાવ્યું હતું વિડીયોમાં. તો ઘણા બધા ખેડૂતનો કોમેન્ટ એવી હતી કે આ બુલેટની એડવર્ટાઈઝ કરવાની છે. ખેડૂત મિત્રો, આપણે કોઈની એડવર્ટાઈઝ નથી કરતા, પણ આપણે જે રિયલ આપણા કપાસમાં જે કરવી છે એ જ કહેતા હોય છે. આપણે કોઈની એડવર્ટાઈઝ કરતા નથી, કોઈ કંપની પાસેથી આપણે પૈસા લેતા નથી. તો ખેડૂત મિત્રો, આપણે એવી કોઈ ખોટી ભલામણ નથી કરતા. તો તમે એવું ન માનશો કે પૈસા લઈ અને આપણે એડવર્ટાઈઝ કરવી છે. જે કાંઈ આ તમે જોઈ શકો છો, ખાતરથી ફાયદા થતા હોય અને જે કાંઈ આપણે દવા છાંટતા હોય એ કેવી છે. બાકી આપણે કોઈ પાસેથી એવો પૈસા લેતા નથી અને કોઈની એડવર્ટાઈઝ કરતા નથી. તમે આ વખાડામાં પણ જોઈ શકો છો, વરસાદને વાવાઝોડાના લીધે ફાલ પણ ઘણો બધો ખરી ગયો છે, ઢગલા થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, ફાલના ઢગલા થઈ ગયા છે વખાડામાં. તોય પણ છતાં ફાલ ખરી ગયો છે, પણ આપણે કપાનો એવો સુકારો કાંઈ આવ્યો નથી. કપા તો લીલો જ છે. તો આમાં આપણે જેમ બને એમ ઉરિયા ખાતર જલ્દીથી જલ્દી જો લાઇટ આવી જાય તો આપણે ચડાવી દઈશું ડ્રીપમાં, અને થોડું જાજુ એમોનિયાની જરૂર પડે તો એ પણ કરશું. તમે પૂરેપૂરો આખી વાડીમાં કપાસ જોઈ શકો છો, ક્યાંય કરતાં ક્યાંય સુકાણો નથી. જે આપણે વાવાઝોડાના લીધે જ થોડો જાજો કપાસ નમ્યો હોય એ જ તે, બાકી કપાસ આપણે ક્યાંય હુકાણો નથી. જે આપણે આ દેશી ખાતરના ફાયદા છે ખેડૂત મિત્રો, જે કાંઈ આપણે દેશી ખાતર ભરવી એના ફાયદા તો અઢળક છે. અને બીજું ખેડૂત મિત્રો, જો આપણે આમાં ફૂગનાશક આપશું તો એનો પણ ઘણો બધો ફાયદો થાય છે. જેને અત્યારે આ બધું વાતાવરણ ભેજવાળું છે એટલે એની પણ બહુ જરૂર પડે છે, તો એનાથી પણ ઘણો બધો ફાયદો થાય છે. આ તો આપણે કપાવાડીમાં બધો આડો પડી ગયો હતો અને સીધો કરવાનું કામ શરૂ છે. એટલે ખેડૂત મિત્રો, સીધો કરી નાખવો એકદમ. અમુક નાનો કપા હોય તો સીધો કરવો જરૂરી છે, જેથી એનો વિકાસ ઝડપથી થઈ શકે અને કપા વીણવામાં, પાણી પાવામાં, દવા છાંટવામાં, બધી કોઈ દવા આપણે છાંટતા હોય તો કપા નમેલો હોય તો બધી બાજુ દવા પણ ન લાગે. ઓલું છે તે આપણે બધી બાજુ દવા સરખી રીતે લાગી જાય છે.
અને ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ કહેતા હોય છે, જે કપા હાવ મુરઝાઈ ગયો હોય અને હાવ અત્યારે તો આમાં આપણે છોડવા સુકાઈ ગયેલા નથી, પણ હાવ તમને આમ મૂળિયા જમીનથી આપણે કપા મેકી દીધેલો જ લાગે એકદમ, તો એ કપાને આપણે એવી રીતે સીધો કરવી તો એ આપણે માનતા નથી કે એ કપા પછી રહી શકે. હાવ મેકી દીધેલો હોય એને આપણે એવી રીતે સીધો કરવી અને પાંદડા પણ આ બધા પાંદડા ઓલાઈ ગયા હોય, એ કપા કોઈ દી જીવવાનો ચાન્સ એને રહેતો નથી, બળી જ જાય છે હોય 100%. આપણે એમાં માનતા નથી કે એ કપા પછી રહે. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે, આપણે કોઈને આપણે નામ નથી લેતા, પણ કહેતા હોય છે કે કપા હાવ મેકી દીધો હોય, જે મુરઝાઈ ગયો હોય એને સીધો કરો તો પછી આપણે પગની પાની મારી દો તો એ જીવે, પણ આપણે નથી કહેતા કે કપા જીવે. પણ આજે આપણે આ કપા તમે લીલો જ દેખાય છે, આ કપા અત્યારે આપણે આ સીધો કરી વાળેલો છે બધો. આ કપાને આપણે પાણી મારી અને પછી પાણી જે આપણે પાણી ઉતારી વાળશું તો 100% કપામાં રિઝલ્ટ મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કંઈ માહિતી હતી એ આપી છે, અને જો તમને માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણે અવારનવાર આવી માહિતી મળતી રહે. બીજા વિડીયોમાં અને મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.